જય ગૌ, વંદે ગૌ માતરમ. આપણું પશુધન સરી રહ્યા છે અને આજે આપણે નંદુ ગૌ માતા વિયોગમાં છે, તો નંદી મહારાજે આગમન આજના સાનિધ્યમાં આપણે ગૌ માતા વિયોગમાં છે એટલે કોઈ પાસે જવાનું અનુમતિ નથી. એકદમ છૂટા શાંત સ્વભાવથી તેમનું કલ્યાણ થાય તેવી અપેક્ષા સાથે તેમથી દૂર રહેવાનું અનુમતિ છે, એવું અમારું પશુધનની માન્યતા અનુસાર સૌ સમજુ ગાય માતા છે તે તેમથી દૂર અને શાંતિથી ઊભા છે. અમારે ટેલર કંસન તથા અમારી નંદુ અને આપણી રુદ્રી તો કાબી પણ દૂર છે. તો સૌ સૌની રીતે તેમના અનુસાર થોડી થોડી દૂર ઊભી છે તેવી બાકીની ગાયો જે છે તે આગળ દૂર નીકળી ગઈ છે અને આ ગાયો અહીંયા જે નંદુ વિયોગમાં છે તેમના હેતુથી પાસે નજીક ફરતી ઘેરાઈને ઊભી છે. નાના મોટા બે નંદી. તો જય ગૌતા, વંદે ગૌ માતરમ. આજના બ્લોકમાં એટલું.